Surti Patola એટલે દરરોજનો નવો સ્ટોક, ફક્ત ને ફક્ત નવસો રૂપિયા રેટ વાળો સ્ટોક જે છે એ દરરોજ એટલો આવે ને દરરોજની નવી નવી તમારે ડિઝાઇન જોઈએ ને તો વોટ્સઅપમાં બાલકૃષ્ણ સિલ્ક પેલેસનો નંબર સેવ કરી લો. આ તમને ડેઈલીની ડિઝાઇનો મળવાની છે. આજનો સ્ટોક જુઓ, આમાં તમને બધી ડિઝાઇનો ઓરિજિનલ પટોળામાં જે આવે ને એ મળવાની છે. એમાં આપણી આ માણેક ચોક વાળી રેગ્યુલર ડિઝાઇન જે છે, આ સ્ટેચ્યુ પીસ પહેરાવ્યો તમે જોઈ શકો છો. આના બધા કલર અવેલેબલ થઈ ગયા છે. જેને જેને આગળ પેન્ડિંગ ઓર્ડર હતો ને એ બુક કરાવી દેજો. ફક્ત ને ફક્ત નવસો રૂપિયા રેટની અંદર આ ધૂમ મચાવે છે સુરતી પટોળા. એ તમારે બધી ડિઝાઇનો જોવા મળવાની છે. તો બાલકૃષ્ણ સિલ્ક પેલેસનો પેજ ફોલો કરો. દરરોજનો સ્ટોક એટલો નવો આવે અને દરરોજ એટલો સેલ થાય. Balkrushna silk palace, Shyamdham Chowk, Nana Varachha, Surat. અને વોટ્સઅપમાં આના ફોટા મંગાવીને તમે સિલેક્શન કરીને ઘરે બેઠા સિંગલ પીસે એકદમ રિઝનેબલ રેટની અંદર મંગાવી શકો છો. અને ડિઝાઇનોના લુક જુઓ, આ મલ કોટનની કરતા અંદરનો ભાવ અને પ્રીમિયમ કલેક્શન પ્યોર સુરતી પટોળા અને આ માણેક ચોક ડિઝાઇન જેને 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 ઓર્ડર બુક કરાવો એ કરાવી દેજો. Thank you.